ખેડૂતો સાથે થયેલ છેતરપિંડી મુદ્દે આ વિસાવદર પેટા ચૂંટણી ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ જુનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડના સીઈઓને રજૂઆત કરી વિસાવદર વેસાણ પંથકના ખેડૂત સભાસદો સાથે થયેલ છેતરપિંડી અને ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરી ખેડૂતોના નામે મંત્રી પ્રમુખ બોગસ કાગળો આધારે ધિરાણ મેળવેલ છે અમુક લોકો પર એફઆઈઆર થઈ પણ આ ફક્ત દેખાડા દેખાડા પૂરતા જ પગલાં આજ દિન સુધી જુનાગઢ જિલ્લા સરકારી બેંક દ્વારા કોઈ નક્કર અને મજબૂત કાર્યવાહી કરવામાં આવી નથી મજબૂત કાર્યવાહીના અભાવે નિર્દોષ ખેડૂતોને હજુ પણ અન્યાયનો ભોગ બનવું પડી રહેલ છે સાણ પંથકના અલગ અલગ ગામ વાંદરવડ છોડવડી નાની ધારી ગુંદાળી મોટી ધારી ગુંદાળી મેંદપરા એ સિવાય અનેક ગામો જે છે આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કવબંધ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી જે પૈસા લેવા માટે જે ધિરાણ લેવા માટે ખેડૂતે ક્યારેય અરજી જ નથી કરી એવા રૂપિયા રૂપિયા કરોડો કરોડો ઉપાડી લઈ રૂપિયાનું કરીને ભેસાણ પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલી ભગત થી ગામની મંડળીએ મોટો અત્યાચાર ને મોટો કૌભાંડ આચર્યું હતું છેલ્લા બે અઢી વર્ષથી ભેસાણ પંથકના ખેડૂતો હેરાન થાય છે અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી અને ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી અને ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમદાટી ચાલુ છે એફઆઈઆર તો થઈ કેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે અને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે એમાં જિલ્લા મધ્યસ્થ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનું સંચાલન કરતાં મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે છે કેમ ભાઈ મોટા મગર મચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ જે ખેડૂતની શાખ ત્રણ લાખ રૂપિયા હોય જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે નક્કી કરેલી શાખ જ લાખ રૂપિયા છે એને કેવી રીતે મળ્યું એ આપવામાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓ ડિરેક્ટરો એ બધાની શું ભૂમિકા રહી મોટા માછલા ને તારવી લીધા મંત્રી મંત્રી ઉપર એફઆઈઆર કરી પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો ખેડૂતના ખાતામાં તો આજે બોજો છે ખેડૂત પાસે તો આજે ઉઘરાણાની નોટિસ ચાલુ છે ખેડૂતને તો આજે તે ધિરાણ મળતું બંધ થઈ ગયું એફઆઈઆર થઈ કે ન થઈ પણ ખેડૂતનું શું ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો તો આજે ભેસાણ પંથકના તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે જૂનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે અડધો આરોપ રજિસ્ટ્રાર ઉપર નાખ્યો છે કે રજિસ્ટ્રાર એ કાર્યવાહી કરશે ખર્ચા અધિકારી ઉપર આરોપ નાખ્યો છે તો આ રીતે આજની રજૂઆત થઈ છે મને આશા છે વિશ્વાસ છે અને હું વિનંતી પણ કરું છું કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક જે છે એ ખેડૂતો સાથે ન્યાય કરે કેમકે ખેડૂતોને પૈસા ઝાડ ઉપર નથી ઉગતા લોહી રેડે પરસેવો રેડે આખું ઘર ખેડત ખેતરના તડકામાં તપે રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે બે લાખ કે પાંચ લાખ કે દસ નું ધાન પાકે છે ત્યારે જણસ આવે છે મફત પૈસા નથી આવતા આ બેંકમાં બેઠેલા સાહેબોનો પગાર મફત આવતો છે ખેડૂતના પૈસા મફત નથી તો હું આશા રાખું છું વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કંઈ ખોટી રીતે આ આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં